હેલો મિત્રો, જય માતાજી, જય વિશ્વ. કેમ છો બધા? મજામાં? ઓકે, બધા મજામાં જઈશું. આજના આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં આપણે તૈયાર થઈને નવરા થઈને નીકળી ગયા છીએ પાણી વાળવા. તો આપણા વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. લાઇટ આવી ગઈ છે, મોટર એની આવે છે, ચાલુ થઈ ગઈ છે ગેલકામાંથી. એટલે હવે આપણે જો મિત્રો સાબુ, બ્રશ ને બૂટ લઈને જાય છે પાણી વાળવા. ત્યાં રોજ ધોવાના છે બૂટ, કારણ કે પાંચ તારીખે લગ્નમાં જવાનું છે, એટલે અત્યારથી બૂટ આપણે ધોઈ કાઢવીને ફૂકાવા મૂકી દઈએ એવું છે મિત્રો. તો ચાલો મિત્રો, હું તમને મારી ડુંગળી દેખાડું. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હેલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ વાડીએ. ઘરની બાજુમાં આપણી વાડી છે અને મોટર ચાલુ થઈ ગઈ છે. આ આપણી ડુંગળી છે, જોઈ લો મિત્રો. કાંજી આ એક પાણ પાઈ છે ને આના પછીનું એક પાણ પાવું છે. ભાવ હોય તો ક્યાંય લેવાનું છે, નકર હજી એક પાછું પાવાનું છે. તો જો મિત્રો, આ છે આપણી ડુંગળી. હાલો મિત્રો, હવે આપણે બૂટ ધોવાના છે. બૂટ પેલા ધોઈ નાખીએ.
મારો ઉતારે રેવા દે.
મારા પપ્પાનો ફોન આવે, ઘોડીનો દેશે ઓલાનો. હેલો મિત્રો, તો જો આપણે ઘણું ખરું પાણી પાઈ દીધું છે ડુંગળીમાં અને હવે થઈ ગયા છે બપોર, વાગ્યા છે પોણા એક. તો આપણે જવાનું છે અત્યારે ઘેરે, કારણ કે પચીસ મિનિટે પાણી પોગે છે, કેરો ભરાય છે પચીસ મિનિટે, એટલે આપણે પોણા એક થઈ ગયો છે, એટલે બપોર થઈ ગયા છે, એટલે ખાઈ આવીએ અને એક થેલી ખાતર લેતા આવીએ. તો હાલો મિત્રો, આપણે જો નીકળી ગયા છીએ ઘેરે. તો આપણે વ્લોગમાં બન્યા રહીજો. હાલો મિત્રો, તો આપણે બીજા ભાગમાં મળ્યા. હેલો મિત્રો, આપણે જો પોગી ગયા છીએ આપણા મોટા પપ્પાની ઘેરે. અહીંયા એક ભાઈ જો હિંચકા ખાય છે. હેલો મિત્રો, તો અત્યારના વાગી ગયા છે ચાર, રોંઢો થઈ ગયો છે અને આપણે પાણી વાળતા હતા, લાઇટ વહી ગઈ છે. હવે આપણે જવાનું છે ઘેરે. હવે સવારમાં પાછી વહેલી આઠ વાગે લાઇટ આવશે, એટલે સવારમાં પાછી એક આખરી બાકી છે, એટલે સવારમાં પાવા આવવાનું છે. અત્યારમાં જાય છે ઘેરે. સવારમાં આપણે આવ્યા હતા બૂટ અને સાબુ લઈને, અત્યારમાં પાછા આપણે જવાનું છે બૂટ અને સાબુ લઈને પાછું ઘેરે. સવારમાં ધોવાના હતા, ધોઈ નાખ્યા છે અને હવે ઘેરે લઈને જવાનું છે બધું. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે ઘેરે જઈએ, જોઈએ શું કામ છે શું નહીં. કાંઈ કામ ન હોય તો આ જવાનું છે આપણે ઘોડી લઈને આંટો મારવા. તો ઘોડી લઈને જવાનું થાય તો આપણે વ્લોગ ઉતારશું. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો મિત્રો, જય માતાજી. હાલો મિત્રો, તો લાઇટ વહી ગઈ છે અને આજ આપણે કાંઈ અત્યારમાં કાંઈ કામ છે નહીં, એટલે આપણે જવાનું છે ઘોડી લઈને. તો જો આપણે ઘોડી તૈયાર કરીએ છીએ, સામાન બામાન બાંધીને કમ્પ્લીટ કરી નાખીએ છીએ. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો જો મિત્રો, આપણી Rupa આપણે સામાન બાંધી દીધો છે અને આપણે કરી નાખીએ છીએ Rupaને કમ્પ્લેટ. હાલો, હવે ધીમે ધીમે આપણે ગામમાં જવા દઈએ. આપણે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
હલો મિત્રો, આપણે જો ઘોડી લઈને નીકળી ગયા છીએ ગામમાં જવા માટે. બસ બસ. હાલ. બાચા બાચ.
તો આપણે ગામમાં પોગી ગયા છીએ ઘોડી લઈને. ઘોડી લઈને ગામમાં આવી ગયા હતા. સંભાઈ મળ્યા કે મારે આવવું છે, તો સંભાઈ જો એની ઘોડી લઈને આવી ગયા છે વગર સામાને. તો હવે ધીમે ધીમે બે થોડેક લગી આટો મારી આવી, ત્યાં સંભાઈ એના રસ્તે ને પછી આપણે આપણા રસ્તે નીકળી જવું. હાલો મિત્રો, આપણા લોગમાં બન્યા રહીજો.
પૈસા કીધું તો તમારે જ તો પછી સેવાનો.
મને એવી કઈ ભાઈ પૈસા બાબતની બોલી નથી થઈ.
ગળતી નથી એટલે કદાચ માની ગઈ. તો હું હું કામ ફોટા પડો કે?
હબ બળ ન કરતી હોય તો લઈ જવાય. બોલો બોલો બડે ઓર હસવાની હારી તમારે ક્યાં નથી ખાંડ દીધા પછી. હલો મિત્રો, તો આપણે જો ઘોડી આટો મારીને આવી ગયા છીએ ઘેરે. સામાન બામાન બધું છોડી નાખ્યું છે. તો મિત્રો, આપણે Rupa આજે ઓછામાં ઓછી છ થી સાત કિલોમીટરની ખેપ મારી એટલે ઘોડી થઈ ગઈ છે લાંબી. અને સામાન બામાન ઉતારીને હવે થઈ ગયો છે માલ દોવાનો ટાઈમ, પોણા સાત જેવો થઈ ગયો છે. એટલે માલ દોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે આપણે આવી ગયા છીએ ઘેર માલ દોવા માટે.
એવડો જો મિત્રો, આપણી ભેહુંને ગાવું. તો આજનો વ્લોગ છે આપણો એટલો જ તે, અને આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. હાલો મિત્રો, જય માતાજી. તો જોઈ આપણી ભેહું, અંધારામાં કંઈ દેખાય તો નહીં. હાલો મિત્રો, જય માતાજી.